બોટાદ ખાતે ખેડૂતોનું એપીએમસીના વિરોધમાં વિશાળ મહાપંચાયતનું આયોજન હતું. તેમાં પંચાયત સંમેલન ન થવા દેવા માટે, તેને નિષ્ફળ બનાવવા માટે તાનાશાહી ભાજપની આદેશથી બોટાદની કિલ્લેબંધી કરી પોલીસ છાવણીમાં ફેરવી નાખી, ખેડૂતો પર અશ્રુ ગેસ છોડી, લાઠીચાર્જ કરી, ઘરે ઘરે જઈ તમામ ખેડૂતોને દરવાજા તોડીને ઘરમાંથી યુવાનો, વડીલો અને મહિલાઓને બહાર કાઢી તેમની પર લાઠીચાર્જ કર્યો. અંગ્રેજોએ પણ ન કર્યો હોય તેવો જુલમ એમની ઉપર કરવામાં આવ્યો. કદાચ ભારતના ઇતિહાસમાં આ પહેલો એવો બનાવ બન્યો હશે. તેને લઈને વડોદરા આમ આદમી પાર્ટીએ કાળા દિવસ તરીકે જાહેર કર્યો છે. જેતલપુર આમ આદમી પાર્ટી કાર્યાલય ખાતે આમ આદમી પાર્ટી શહેર પ્રમુખ અશોક ઓઝા, લોકસભા ઇન્ચાર્જ વડોદરા પિન્ટલ રામી સહિત આમ આદમી પાર્ટીના કાર્યકરો, પદાધિકાર પદાધિકારીઓ એકત્રિત થઈ કાળી પટ્ટી પહેરી સૂત્રોચ્ચાર સાથે ભારતીય જનતા પાર્ટીનો વિરોધ પ્રદર્શન કર્યો હતો.
જય જવાન, જય કિસાન.
જય જવાન.
હા, જય જવાન, જય કિસાન.
ખેડૂતોની માંગણી પૂરી કરો, પૂરી કરો.
એક જ મિનિટ.
निकलो बाहर मकानों से,
जंग लड़ो बेईमानों से,
निकलो बाहर मकानों से,
जंग लड़ो बेईमानों से,
निकलो बाहर मकानों से,
जंग लड़ो बेईमानों से।
कल लड़े थे गोरों से,
आगे आगे करती है।
न्याय
जय जवान, जय किसान, जय जवान, जय किसान, जय जवान,
જય જવાન, ન્યાય આપો, ન્યાય આપો,
જય કિસાન। ખેડૂતોને ન્યાય આપો,
ન્યાય આપો, ન્યાય આપો,
ખેડૂતોને ન્યાય આપો। જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન,
જય કિસાન, જય જવાન,
જય કિસાન, જય જવાન, જય જવાન,
જય કિસાન, જય કિસાન।
भाजपा जब जब डरती है, करती है,
पुलिस को आगे पुलिस को आगे करती है।
हमें हमारा हक चाहिए,
नहीं किसी से भीख चाहिए।
ન્યાય આપો, ન્યાય આપો।
વિરોધ પ્રદર્શન કર્યું છે.
ગઈકાલે જે બોટાદના હળદર ગામમાં કિસાનો સાથે અત્યાચાર થયો, તે લોકો એક સભા કરવા જઈ રહ્યા હતા, પરંતુ ભાજપની નીતિ પ્રમાણે ભાજપના દબાણમાં પોલીસે ઘરના દરવાજા તોડી લોકોને બહાર કાઢી કાઢી યુવાનોને, વડીલોને, માતાઓ બહેનોને એની ઉપર જે લાઠીચાર્જ કરવામાં આવ્યો છે, અશ્રુવાયુ છોડવામાં આવ્યા છે, તેને લઈ અને આવો દિવસ ઇતિહાસમાં ક્યારેય અંગ્રેજોના જમાનામાં બી નહોતો થયો તેવા દિવસો ભાજપ બતાવી રહી છે. તેને લઈ આજે અમે કાળો દિવસ ઉજવી રહ્યા છીએ અને આ દિવસે કાળો દિવસના નામે હંમેશા ઓળખાતો રહેશે. ટૂંક જ સમયમાં એકત્રીસમી ઓક્ટોબરના રોજ કેજરીવાલજી ગુજરાત પધારી રહ્યા છે. દરેક પંચાયત, મહાનગરપાલિકાઓ, શહેરોમાં દરેક જગ્યાએ મહાપંચાયતનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને આ ભારતીય જનતા પાર્ટી પાસે કિસાનો માટેનો ન્યાય માગવામાં આવશે. તેમનું દબાણ આમ આદમી પાર્ટી ક્યારેય સહન નહીં કરે. આમ આદમી પાર્ટી ખેડૂતોના સાથે હંમેશા ઊભા પગે ઊભી રહેશે.